Running with King Kong, bullets rain down like it's thunder. Ready or not, she got the Glock, she'll put you under. You know we
લૂંટણીયા લૂંટણીયા ભેગા ગયા. જો જો કણિયું લીધું, જો કણિયું. હેડો બાબા, હું ફેમસ થઈ ગયો. કિસ ઝુકેગા નહીં ક્યાં? ઓ ભાઈ સાહેબ, રિયલી માં જો ખતરનાક ભયંકર. તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા એક લોંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, તો બધાને જય શ્રી રામ. તો મિત્રો, થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગયું છે આજ શું છે. આજ છે ભાઈ ઉતરાયણના દોરો બોરો પાયો કે નહીં પાયો? કોમેન્ટ કરતા જજો ને કેટલી પતંગો લેવાય બધું કહેજો પાછા. પેલા ઓલો પચાસ પતંગો ને પાંચ હજાર રૂપિયા એ ઓલરેડી બે ફિરકા ભરાયેલા છે, એક મારો ને એક મારા કાકાનો. ચારમાં વાગી રહ્યા છે ભાઈ સાડા હાથ માથે થઈ જો આઠ વાગવા આવ્યા છે ને આપણે જવું છે મહાદેવના દર્શન કરવા. તો જરી કઈ મોરું કેળવી ના જઈ આપણે. અહીંયા તો ભાઈ ઝાડવા છે એટલે અહીંયા તો નહીં સકાવી શકીએ, પણ ગામમાં જવાનું છે આપણે સકાવા. બતાવું મારી પીછે હો, એટલે નહીં સકાવી શકીએ આપણે. અને મિત્રો, પહોંચી ગયો શિવ મંદિરે, તો હાલો હવે મહાદેવના દર્શન કરીએ. અને મિત્રો, મહાદેવના દર્શન કરી લીધા અને હવે નીકળી દુકાન છે. ડીજે બીજે વાગવાનું ચાલુ થઈ ગયું છે.
Running with King Kong, bullets rain down like it's thunder.
વગાડ વગાડ. અને મિત્રો, પહોંચી ગયું દુકાન અને અહીંયા ડીજે ભાઈ ધબધબાટી બધું વાગે છે, કોપીરાઇટ ન હતો સારું. કે જઈશું કાકા તો કાંકરા વાંકરા બાંધે.
તું ભાઈ રેવા જ દે મારી હારે.
કેમ ભાઈ, હું છું એલા ભાઈ, હું છું
મને તું બતાવ શકાય ડોક્ટર પટેલ જાની મારો ભાઈ.
ડોક્ટર પતિ કાકા. હાસુ કહેજો, બીજાની પતંગ સકાવો છો ને તમે?
ના ના, આપણી છે.
હે એવું છે? હલડિયા હે લૂંટેલી હે, લે હાલે વાહ.
આજે ડાયરેક્ટ ધાબા ઉપર રોકેટ.
અને મિત્રો, ધાબો આપણે ચેન્જ કરી નાખ્યો છે, ઓલા ધાબા ઉપર આ ધાબા ઉપર એ. બાકી તો અહીંયા પતંગ પતંગ શકે ભાઈ સાહેબ, પતંગ ઉપર ઉપર જાય છે જો. ને મિત્રો, જેટલી પતંગો સકાવતા ને એટલી તો પતંગો ઓલી સાઈડ થી આવે. બાકી જો લૂંટેલી ને હો, પછી લૂંટેલી દોરી અહીંયા જો આઈ લૂંટી ને લૂંટેલી છે કેલા. વાહ જરૂર વાહ. બાકી મિત્રો, ગીત છે ને બારે વાગ્યો. ને મિત્રો, ટોટલ પતંગ છે પચાસ ને લાગતી ને પણ છે. બીજા પતંગ આવી, પતંગ આવી, પતંગ આવી, લાય લાય લાય. મિત્રો, એટલો પવન છે ને પતંગ એરકી શકતી જ ને, મારી જ બે પતંગો હલવાઈ ગઈ ઓલાના ધાબા માથે. જો પવન જ યાર એટલો બધો છે, મજા જ નહીં આવતી કઈ. ને મિત્રો, આ ધાબા ઉપરથી એને આખું ગામ દેખાય, <clears throat> મસ્તી ના કરતા. તો
આ દર્શન તારા હાથમાં આવી છે નહીં કેમ કે આમાં ચડી જ ને.
આ પતંગ કોઈ પકડતું જ નહીં, એટલી દોરીએ જાય તો જોવા જાય. બાકી છોકરાને મોજ આવે કેમ કે ડીજે વાગે ને. એકચ્યુઅલીમાં મિત્રો, મોટામાં મોટી આખા ગામમાં, એટલે આખા ગામમાં હે કોઈની પાસે નહીં હોય એવી પતંગ શકે, પણ મારું ઝૂમિંગ ના સુધી પૂગશે નહીં પૂગશે.
ઓ ભાઈ, જો જાય, જો જાય. અ પકડ, અ પ્રિયા પકડ, એલા પકડની. એલા હું તું એલા જોજે કઈ મિત કાકાજી આવે, પકડો. એ અહીંયા પતંગ આવે, પતંગ આવે. તું એલા નાના છોકરાની પતંગ ચકાવવા મીડો. નાના છોકરાની પતંગ નો ચકાવે એમ જો. એટલે હાલો હલવાડી દીધી. જો જો એલા ઓય, નાના છોકરાની પતંગ નો ચકાવાય ઓય. અને ફાઇનલી મિત્રો ધમાક આવી જાય ને ઈ જો હવે એટલા મળી સફાઈ જો જાય. ઓય લૂંટ્યું લે. જો વિશાલ કઈ પતંગ લૂંટી, જો જો પતંગ લૂંટી, જો પતંગ લૂંટી. ખીયરમાં જેટલી પતંગ નો ચકાવે ને એટલી તો પતંગ લૂંટે હો. જો જો લૂંટણીયા લૂંટણીયા ભેગા ગયા.
હવે પતંગ લઈ લે.
જો જો ઘણિયું લીધું, જો ઘણિયું વિશાલ કઈ. જો એકચ્યુઅલીમાં મિત્રો એને હાડા દસ થઈ ગયા ને જો. અને પવન એટલો હે ને આંગળા શીરી નાખે પવન, પતંગ ચકાવવાની કઈ મત.
આમ જો મિત્રો, આમ જુઓ,
હવે અહીંયા પતંગ ચકે કઈ ઢીકલો મળે મારા ગામમાં એટલી બધી પતંગ ચકે તમે હાચું નહીં માનો યાર, કેમેરામાં કે જ નહીં થતું યાર.
કેમેરો બેકાર છે, સપોર્ટ કરો તો આઈફોન લઈ.
આઈફોન ટૂંક સમયમાં આવશે આપણી પાસે. પવન છે ને અહીંયા બધા હકેલો કરવા માંડ્યા, કેમ કે ટાટા પર ટુકડો તો પવન ધીમો પડે ને પતંગ ચકાવવા આવશે એમ કરીને જો હકેલા કરે. હોય એલા પતંગ ચકાવવાની હોય, ખીયર હોય, છીકણાઈ ન કરવાની હોય. અહીં જો
Once more, once more, once more, once more.
મેકની
આ વાહ મિત્ર, વાહ વિવેક.
શેડી આવી, એ શેડી આવી, શેડી આવી.
શેરડીના પતંગ છે રૂબરૂ.
એલા પતંગ છે, એ પતંગ છે, એ ફાટી ગઈ, ફાટી ગઈ, એ ફાટી ગઈ. હાલે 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 ઓય ઓય. આ જો, આ જો મિત્રો, દાદરા ન હોય ને તો આ નવી સ્ટાઇલ છે. જો કેમ પણ આને કેવાય સ્ટાઇલ ઉતરે. જો આપણે એમ જ સીધા ને એમ જ ઉતરવાનું છે ને.
યો ગાઈસ, યા
ને એકચ્યુઅલીમાં મિત્રો અમે છે ને હે ને શું કહેવાય આને, શું કહેવાય, રિક્ષામાં ટ્રાવેલ કરીને એ આવ્યા છીએ. કેટલા કિલોમીટર કાપ્યું આપણે?
પાંચસો
પાંચસો. વધી જેવું નહીં લાગતું.
ના અરે વધારે નહીં કોઈ આપણે
એ મવા કા મવા પતંગ ચકાવવા જવું એલા. એલા હું તો જોઈ લા
લૂંટવા જવું એને, લૂંટવા લૂંટવા જવું, લૂંટવા એને.
લૂંટ લૂંટવા. વગાડો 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 વગાડો. બાબા હું ફેમસ થઈ ગયો.
એકાદા નારિયેળ લઈને બકાય
આ મિત્રો બકવાની વાત કરાય, જો વિડીયો બનાવતા હોય કે સામે કેમેરો આવે કેમ ધક ધક થાય. મિત કાકા બોલી જ નહીં. બોલો મિત કાકા.
એ ખેંગ આ છે આ છે છે આમ તો
ને મિત્રો જઈ છે મિત કાકાની ઘેરે પતંગ ચકાવવા, બીજું તો શું કામ હોય. ઉભો રે ઉભો રે ઉભો રે, ઉભો રે, ફિરકો લઈને મેં ઉભો રે. એકચ્યુઅલીમાં મિત્રો કોઈ લાગતું ને પતંગ. મિત્રો અહીંયા ખોટા ખોટા ધોકો છો, અહીંયા કોઈ પતંગ ચકાવતા નહીં, એટલે બધા કાપવાની મજા આવે, આમની ચકાવવાની ન મજા આવે. કાકા હવે પુષ્પા કાઢી છે, પુષ્પા તો બતાવો એલા. પુષ્પા પુષ્પા હર કિસ ઝુકેગા નહીં ક્યાં.
ઝુકેગા નહીં.
હાલો હાલો
ગોદાય આ વીટવી લે.
મિત્રો અત્યારમાં વાગી રહ્યા છે પાંચ ને પાંચ ને ભાઈ બધી સાઈડ ડીજે વાગે, કેમ કે લાઈટ આવી ગઈ, લાઈટ એ જીતી દસ વાગ્યાની કેમ જેવા
હા મિત્રો, આજ તો પતંગ ચકાવવાની જ છે.
બાકી બધા ધાબા ભરાણા જો.
હેલો ગાઈસ,
બાકી પતંગ શીખે છે આઈ કાંઈ નો ઘટે.
ખેરમાં તમે કેટલી પતંગ ચકાવી કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ફોન આમ હોય ને એટલે બોલવામાં થોડીક દિક્કત થાય. તો બે લૂંટણિયા જો, બે લૂંટણિયા જો, જો આમ જો, હાલે હાલે જો લૂંટી જો, હાલે. એ દોરી કી છે લા, દોરી કી છે દોરી? ઓ ભાઈ સાહેબ દોરી દો, દોરી દો તમે. હાલે એટલા બધા વડા હે, એટલા એટલા બધા વડા છે. ઓ ભાઈ સાહેબ રિયલી માં જો ખતરનાક ભયંકર. આ કેની શેડી છે? ઓએ કેટલા વડા મારા બાપ. એ કોણ પતંગ ચકાવતું તું? આમ લે એવી ને ખતરનાક ચાર ચાર વડા ડોહા. એકચ્યુઅલીમાં મિત્રો આપણી પાસે તો પતંગ ખાલી થઈ ગઈ, હવે ચકાવે સિમન કાકા. મિત્રો આપણા પાંચ હજાર રૂપિયા તમને કહેતા તો ભૂલી ગયો કીર દોરી હતી વિરાંશ, વિરાંશ કંપની દાવે એ દોરી છે ને ભાઈ. એકચ્યુઅલીમાં પતંગ કાપે કાંઈ એનથી વાત જવા દો. સિમન કાકા ચકાવે, આપણે ના ચકાવતા. જો અમિત કાકા મીઠી મારવા મળ્યા, મીઠી મારવા મળ્યા, મીઠી મારવા મળ્યા. કોનો દોરો હે ભાઈ દર્શન?
મારો છે પતંગે મારી છે.
જો હાલે
એ ગદારી કરવે મારી જો આને તે વિડિયો ઉતારવા.
હા એ વાત હશે. પતંગ તો આની છે પણ દોરો મેન વસ્તુ તો
મેં વસ્તુ મારી આમ જો આ દોર હતો ખાલી.
હા હા દોરો
આ મીતા તો મફત કરે છે.
આ તો પર કાઢ દો.
ને બાકી મિત્રો નેક્સ્ટ લેવલ કિયા છે મીવો ભાઈ, મજા આવી ગઈ. જો બાકી કાંઈ નો ઘટા, કાંઈ નો ઘટા, કાંઈ નો ઘટા. આજુ કહેજો કેટલી પતંગ લૂંટી? હે કેટલી પતંગ લૂંટી? આજુ કહેજો કોઈ એલા આજુ કેટલી પતંગ લૂંટી? પતંગોના થપ્પા ને થપ્પા કરી નાખ્યા, હજી કઈ પતંગ તો લૂંટી દો પોર કાયમ આવશે. જો એ આપણે આ ખિલાડી. અને મિત્રો કઈ નેક્સ્ટ લેવલ એમ હોય તો બાકી હવે બાકી પતંગો જાય સુમ સુમાટી પતંગો જો જાય. મિત્રો અત્યારમાં સાડા છ માં થઈ ગયું ને ભાઈ ઉપરનો મહાલ જો તમે ખાલી, એટલે આને કહેવાય લુખા.
પાંચ હજાર યો મિત્રો, એક જ ફિરકામાં તો ખાલી. કેમ પણ ઘટે? કાંઈ ન ઘટે.